ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? મજા મજામાં જશો? બધાને જય માતાજી. મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક હાર્દિક આપનું સ્વાગત છે. તો મિત્રો, આજે મારે એ વાત કરવી છે તમારી સાથે કે આજે બાપ્પાનું વિસર્જન છે, બાપ્પા આજે જઈ રહ્યા છે. તો મિત્રો, આપણે આટલા દિવસ સેવા કરીએ, દસ દિવસ એની આરતી, પૂજા, સેવા કરીએ છીએ, પછી છેલ્લા દિવસે વિસર્જન કરીએ ત્યારે એ રીતે વિસર્જન કરીએ છીએ કે બધા તો નથી કરતા, બધા તો નથી કરતા એ રીતે વિસર્જન, પણ અમુક અમુક જગ્યાએ મૂર્તિઓ મોટી મોટી લાવે છે, પછી વિસર્જન એ રીતે કરવામાં આવે છે કે ઉપરથી ફેંકી દેતા હોય છે, કાં તો એવી ને એવી સાઈડ પર મૂર્તિ મૂકી દેતા હોય છે. ખરેખર મૂર્તિ લાવો તો માપની લાવો, મોટી લાવો એ વાંધો નથી, પણ એ રીતે વિસર્જન કરો કે બાપ્પાને પણ દુઃખ ના થાય. ભલે એ દેવ છે ને, એને આપણે દસ દિવસ સેવા કરીએ છીએ તો પછી એ તો દેવ છે ને, આપણે એ રીતે વિસર્જન કરવું જોઈએ. ખરેખર આ રીતે ના કરવું જોઈએ, બહુ દુઃખજનક વાત છે આ તો. અને ખરેખર હું તો માનું છું કે આપણે બાપ્પા લાવવા જોઈએ, બાપ્પા માપની મૂર્તિ લાવવી જોઈએ. બાપ્પાની ઘરે એટલા દિવસ આપણે સેવા કરીએ, દસ દિવસ સેવા કરીએ, આરતી પૂજા કરીએ, આ તે બધું કરીએ છીએ એનું બરોબર સેવા એટલી ધામધૂમથી કરીએ છીએ. વિસર્જન કરીએ ત્યારે ધામધૂમથી નાચતા કૂદતા વાજતે ગાજતે લઈ જઈએ છીએ વિસર્જન કરવા માટે. મારું માનવું છે કે ખરેખર ઘરે તમે મૂર્તિ માપની લાવો અને ઘરે એક મોટા પીપળામાં પાણી ભરો અને એમાં વિસર્જન કરો, એમાં વિસર્જન કરો, ઘરે નાચો, બધું કરો, પછી વિસર્જન કરો. હવે એ પાણી છે એમાં એ તો માટીની મૂર્તિ હોય એટલે એ તો ઓગળી જવાની છે, એટલે એ માટી થઈ જવાની છે. તો એમાં પછી આપણે અંદર કોઈ બી એક વૃક્ષ વાવી શકો, તમે વાવી શકો ને, તો કેમ આપણે આ રીતે અપમાન કરવું જોઈએ બાપ્પાનું? આપણે આટલી રાજી ખુશીથી લાવીએ, ધામધૂમથી લાવીએ છીએ, દસ દિવસ સેવા કરીએ છીએ, એની એટલી જબરજસ્ત સેવા કરીએ છીએ, નાચીએ કૂદીએ છીએ, બાપ્પાનું આપણે જમણવાર બી રાખીએ છીએ બધી જગ્યાએ, સવાર સાંજે આરતી કરીએ છીએ, સારા સારા પ્રસાદ વેચીએ છીએ, બાપાની એટલી સેવા. તો મિત્રો, કીધું એટલું જ છે, મારે બીજું વધારે નથી કહેવું અને માફ કરજો, બીજું તો કંઈ નહીં, વધારે તો નહીં કહું, પણ માપની મૂર્તિ લાવીને આપણા ઘરે વિસર્જન કરીએ તો બહુ સારું છે આપણા માટે, તો બીજું કંઈ નહીં. અને એ જ પાણી આપણે તુલસીને નાખીએ, એમાં માટી થાય તો માટીમાં એ એ માટીમાં આપણે બીજું વૃક્ષ પણ વાવી શકીએ છીએ મિત્રો. બસ આટલું, કારણ કે બાપ્પા આજે જઈ રહ્યા છે, છેલ્લો દિવસ છે. બધાને ગણપતિ બાપ્પા મોર્યા, અડધું લાડુ ચોર્યા. બાપ્પા જાય છે આજે, આવતા વર્ષે ફરી આવશે બાપ્પા, તો ધ્યાન રાખજો, આવતા વર્ષે એ રીતે વિસર્જન કરીએ.
નાચી કૂદીને ધામધૂમથી બધું કરીએ છીએ, તો બસ વિસર્જન પણ આ રીતે કરજો મિત્રો. બસ આટલું મારું કહેવું હતું, મેં કહી દીધું છે. અહીંયા આપણે વીડિયો એન્ડ કરીએ છીએ. બાય બાય મિત્રો, જય માતાજી, જય મોગલ.